નમસ્કાર દર્શક મિત્રો, B T S news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી બીટીએસ ન્યૂઝ ચેનલે સફળતાપૂર્વક આઠ વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
અ, જે દિવાળી છે એને તમે ખુશીથી મનાવો, ફટાકડા ફોડતા સાવધાની રાખો, બહુ મોડી રાત્રે સુધી ફટાકડા ન ફોડો, જાહેરમાં ફટાકડા ન ફોડો અને તમે એવી રીતે દિવાળી મનાવો કે તમારા ફટાકડા ફોડવાથી કે તમારા કોઈ કૃત્યથી બીજા કોઈ વ્યક્તિને નુકસાન ન થાય. તમે દિવાળીના તહેવારો બાદ જ્યારે ઘરથી બહાર કોઈ બહાર ફરવા જાઓ કે તમારા વતનમાં જાઓ ત્યારે પોલીસને જાણ કરીને જાઓ અને કોઈ પણ કિંમતી ચીજ વસ્તુઓ જે છે એ તમે કાં તો લોકરમાં મૂકીને જાઓ અથવા તો તમારા આડોશ પાડોશમાં મૂકીને જાઓ. અને આવી નાની નાની સાવચેતીઓ જો રાખવામાં આવે તો જે કોઈ નુકસાની તમને થતી હોય એનાથી તમારે બચી શકાય છે. આપને તથા આપના પરિવારને દિવાળી તથા નૂતન વર્ષાભિનંદનની શુભેચ્છા પાઠવું છું.